નમસ્કાર. ગુજરાતના ખેડૂતોની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે, પરંતુ સાવરકુંડલાના જીરા ગામે એક અનોખું દ્રષ્ટાંત રચાય છે. 30 વર્ષથી ફડચામાં ગયેલ સેવા સહકારી મંડળીના કારણે પાક ધિરાણ વગર પીડાઈ રહેલા 300 જેટલા ખેડૂતોને આજે રાહત મળી રહી છે. સુરતના બિઝનેસમેન અને વતનના રતન બાબુભાઈ ચોરવાડિયા ઉર્ફે જીરાવાળાએ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે પોતાની માતાની સ્મૃતિમાં 89 લાખ રૂપિયાની રકમ ચૂકવીને જીરા ગામમાં ખેડૂતોને દેવામુક્ત કર્યા છે. આ અવસરે બેંકના અધિકારીઓ સાથે અમરેલીના સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય મહેશ કસવાળાની હાજરીમાં ખેડૂતોને નો ડ્યુ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. ભાવ વિભોર ખેડૂતોને 30 વર્ષની પીડામાંથી મુક્તિ મળતા આનંદના આંસુ છલકાયા હતા. વતનના રતન બનેલા બાબુભાઈ જીરાવાળાની આ માનવતાભરી પહેલ અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ બની છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
હું જ્યારે નાનો હતો, આમ તો આ 30-35 વર્ષની વાત છે, 25 વર્ષ કદાચ એવો સમય થઈ ગયો છે, 30 વર્ષ 95ની વાત છે. આ કિસ્સો મેં ઘણા વર્ષો પહેલાં સાંભળેલો કે જીરા ગામની અંદર ખેડૂતને મૂંઝવતો એક પ્રશ્ન છે, જે એના નામે લોન લેવાઈ ગઈ હતી અને ભરપાઈ નહોતી થઈ અને ખેડૂતને ખબર નહોતી. તો આજે આ જીરા ગામથી એક એવો સંદેશો જાય છે કે જે બાબુભાઈ જીરાવાળાએ, બાબુભાઈ સોડવાડિયા, એણે એક કિસ્સો બેહાર્યો કે આજુબાજુના અને અમરેલીના વિસ્તારની અંદર ખેડૂતને આવો મેસેજ જાય કે જે ગામની અંદર આવી મૂંઝવતો પ્રશ્ન હોય ત્યાં આવા દાતા મળી જાય તો ખેડૂતને કોઈ લોન લીધેલી છે એના નોડિયું નથી મળતા, તે સારી રીતે આ ખેડૂત માટે સારું કામ કરી શકાય એવું એક ઉદાહરણ છે. આ બાબુભાઈ જીરાવાળાએ આ દાખલો બેહાર્યો છે. અને ખાસ કરીને જીરા ગામના તમામ ખેડૂતને હું આજ એક આપના દ્વારાથી કહેવા માગું છું કે આપણે લેણામાંથી તો મુક્ત થઈ ગયા છે, પણ બીજી વાર કોઈ આવું આપણી સાથે છેતરપિંડી ન કરી જાય એ આપણી જવાબદારી છે. અને જવાબદારીપૂર્વક આપણે કાંઈ પણ કરવી એ આપણી જવાબ માથા ઉપર રાખી અને વાત કરવી તો કોઈ આપણું ઉપર જમીન ઉપર લેણું કોઈ કરી ન શકે. કેમ કે આ જ્યારે બનાવ બન્યો ત્યારે ખેડૂતને ખબર નહોતી અને અજાણમાં આ થઈ ગયું હતું. પણ બાબુભાઈ જીરાવાળા જે છે એણે સમો 300થી 400 ખેડૂત જે લેણું હતું એને ભરી દીધું. ત્યારે હું બાબુભાઈ જીરાવાળાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
1995ની અંદર અને એની પહેલા ગામની મંડળીમાં કેટલાક વહીવટી પ્રક્રિયાની અંદર ગેરવહીવટને કારણે, વહીવટી પ્રક્રિયામાં ગેરવહીવટને કારણે ખેડૂત ખાતેદારોના નામની અંદર કેટલાક લેણાઓ હતા. એનું વ્યાજ વધતા વધતા આજે કરોડો રૂપિયા થયું હતું ને બાબુભાઈ જીરાવાળા, આ ગામનો છોરું, સુરતના ઉદ્યોગપતિ તરીકે એમણે આજે 290 જેટલા આવા ખેડૂત ખાતેદારોનું 1 કરોડ રૂપિયા જેટલું લેણું પોતે પોતાના પૈસાથી ભરપાઈ કરી અને આવા 290 ખેડૂતોને ઋણ મુક્ત કર્યા છે. સાથે સાથે બેંકના કર્મચારીઓ, બેંકના વાઇસ ચેરમેન સહિત એમને ઉપસ્થિત રાખી અને એમને નો ડ્યુ સર્ટિફિકેટ આજે એનાયત કર્યું છે. મને કહેતા બહુ આનંદ થાય છે કે દાતા તરીકે દાન આપવાનો એક નવો આયામ આજે બાબુભાઈ અહીંયા શરૂ કર્યો છે. લોકો મંદિરો માટે દાન આપે છે, શિક્ષણ સંસ્થાઓ માટે દાન આપે છે, કોઈ દીકરીના લગ્ન કરાવી દે છે, કોઈ કરિયાવર માટે દાન આપે છે, કોઈ ગરીબને ઘર આપીને દાન આપે છે, પરંતુ ઋણ મુક્ત કરવા અને એમાં પણ કિસાનોનું જૂનું ઋણ મુક્ત કરી અને કિસાનોને ઋણ મુક્ત કરવા માટેનો દાનનો નવો આયામ આજે બાબુભાઈએ એક અમારા વિસ્તારના સાવરકુંડલા લીલિયા વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે મને ગૌરવ થાય કે મારા વિસ્તારના એક ઉદ્યોગપતિ જેમનો ગામ સાથેનો એવો લગાવ છે કે ગામની અંદર કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર 290 જેટલા જે કોઈ ઋણી હતા એ લોકોને આજે એમનું ઋણ ભરપાઈ કરી બેંકની અંદર અને આજે એને ઋણ મુક્ત કર્યા છે. હું એમ માનું છું કે એક નવતર પ્રયોગ છે અને લોકો આનાથી પ્રેરણા લે એવા પ્રકારનો આ પ્રયોગ છે, આ ઘટના છે.
30 વર્ષ પહેલાં બધાએ અમારા વડવાઓ અભણ હતા, જેમ લાગે એમ બધાએ લોનો લીધી હતી, કોઈને કાંઈ ગતાગમ નહોતી અને મંડળીથી ચાલતી હતી. એમાં કોઈ બી હું વાઘ ન પડ્યો અને હું તકલીફ થઈ એ તો વડવાઓ જાણે, પણ અમારી પેઢીમાં અમને બહુ તકલીફ પડી છે વડવાઓ ગયા પછી. એટલે આ લેવા માટે, લોન લેવા માટે કોઈ અમને લોન આપતા નહોતા. બેન્કોમાં હારી હારી ધક્કા ખાઈ ગયા તો બી કોઈ આપતા નથી. અને આ જે બાબુભાઈએ આ કાર્યક્રમ કરી અને આ જે આપ્યું છે એના વડવાઓ અને એને પોતાને એના પરિવારને બધાયને ઠાકોરજી આજે એને દાન કર્યું છે જીરાનું કરજ મુક્ત કરવાનું, એ બદલ ઠાકોરજી એના પરિવારને ડબલ ડબલ 3 10 ગણો ફાયદો કરી આપે. અને અમારો બધા આખા ગામવાસીઓનો એના આશીર્વાદ છે અને કાયમ માટે આખું ગામ પરિવાર એની અસર રહેશે. એને કાયમ માટે અમારા ગામના દરેક ખેડૂત ભાઈઓને એને નાત જાતનું કોઈ જોયું નથી, એને બહુ પણ ભાવપૂર્વક આ જે કામ કર્યું છે, આવું તો કોઈ દાન આખા ઇન્ડિયા લેવલે કોઈ ન કરી શકે એવું કામ કર્યું છે. અને જે કાંઈ એનું પહેલાંનું જે કાંઈ હતું એણે એનું વસન પૂરું કર્યું છે. એને પોતાનું કરીને પોતાનું માનીને એને અમને આમાંથી ઉગાર્યા છે, એનો આભાર માનીએ છીએ, એના પરિવારને ધન્યવાદ કરીએ છીએ, એ બદલ સબનો આભાર. અને અમને જે કાંઈ લાભ મળ્યો છે એ એના બાપભાઈની સેવાથી મળે અને ગામમાં એણે મોટા મોટા કાર્યક્રમ કર્યા છે, નિસ્વાર્થ સેવા કરી છે, કોઈ જાતની સેવામાં એને પોતાનું સ્વાર્થ રાખ્યો નથી. અને અત્યારે જે કાંઈ છે એની ગૌઢાની પુનાઈએ એ લોકો અત્યારે ભલે આગળ આવ્યા છે, પણ એનો ગામનો ફૂલ સહકાર છે. હવે ગામ લોકો એને એક એક એને ગામ લોકોને બધાને એક કરી અને આ બતાવ્યું છે, એ બદલ એનો ખૂબ આભાર માનું છું, એના પરિવારનો આભાર માનું છું. અને ઠાકોરજી એને સદબુદ્ધિ આપે, કાયમ માટે આવા નિસ્વાર્થ સેવાના કાર્ય કરી રહે અને એને કાયમ માટે ઠાકોરજી પ્રગતિ આપે, એના પરિવારને નિરોગી રાખે, હંમેશા માટે સુખ શાંતિ આપે એવી અમારી શુભેચ્છા.
અમારું આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ છે, જેમાં હું સરપંચ છું. અને અમારા ગામમાં વર્ષો પહેલાં જ્યારે મંડળીનું ઉઠામણું થયેલું હતું ત્યારે લગભગ 300 ખેડૂતો પીસાતા હતા. આમાં કોઈ લોન લઈ શકતા ન હતા, જેના અમે અમારા બાબુભાઈ જે છે એણે આ બધી લોન ભરપાઈ કરી અને એણે લગભગ 99 લાખ જેટલા 89 લાખ રૂપિયા ભર્યા. અને એમાં એવું છે કે જ્યારે આજે લાભ પાંચમના દિવસે અમારે આજે એક ઐતિહાસિક શુભ દિવસ છે અમારા ગામમાં. જ્યારે મારા સસરા હતા ત્યારે એમણે પણ જ્યારે ખેડૂતોની મંડળી લોન લીધી હતી ત્યારે એણે લોન ઉપર એણે એક મોરચો માંડ્યો હતો, પણ એનું સપનું પૂરું ન થયું અને જે એનું સપનું આ બાબુભાઈ ચોડવડીયાએ પૂર્ણ કર્યું એનો હું દિલથી આભાર માનું છું.
કેટલા ખેડૂતોનો નોંધી આવ્યા?
300 જેટલા.